સોની તો અમે મનાઈ મનાઈને થાકી ગયા. અમે મનાઈ, અમારા પ્રોડ્યુસરે મનાઈ, પણ ખબર નહીં એને એવું છે કે મારા આગું નામ કરવું છે.
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરની નવી ફિલ્મ આવી છે જેનું નામ છે ભાઈની બેની લાડકી. તેમનું અત્યારે પ્રોડક્શન ચાલી રહ્યું છે અને તેમનું મૂવી પણ અત્યારે જોરોશોરોથી વાયરલ થઈ રહ્યું છે. ત્યારે થિયેટરમાં જ્યારે તેમણે વિક્રમભાઈ ઠાકોર પોતે તેમના ચાહકોને સરપ્રાઈઝ આપવા ગયા હતા, ત્યારે Mamta Soni વિશે પૂછવામાં આવ્યું હતું. ત્યારે વિક્રમભાઈ ઠાકોરે શું કહ્યું તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હા, શું Mamta Soni? Mamta Soni તો અમે મનાઈ મનાઈને થાકી ગયા. અમે મનાઈ, અમારા પ્રોડ્યુસરે મનાઈ, પણ ખબર નહીં એને એવું છે કે મારા આગું નામ કરવું છે. એટલે એની દુનિયામાં એ જે છે આપણને કઈ ખબર નથી, એનાથી આપણે કોઈ લેવા દેવા નથી. કેમ કે તમને ખબર છે ને, આવો તો welcome. હા, પણ એમના માટે એવું નથી. બહુ સારા એક્ટર છે અને બહુ સારા હિરોઈન છે અને અમારી જોડી તમને બધાને ખબર છે, બધાને બહુ પસંદ છે. પણ અમુક કારણસર કદાચ એ મારી જોડે કામ નથી કરી શકતા, એ ખબર નથી કેમ. કોક દાડો તમને મળો પ્રોગ્રામ પ્રોગ્રામ તો પૂછજો ચમ નહીં કરતા.
પણ તમારી જોડે શોભતા જ નહીં.